નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હવે જીવવું નથી ગમતું. સુરતમાં મહિલા પોલીસકર્મીની આત્મહત્યા, સુસાઇડ નોટમાં લખ્યું. સુરતમાં મહિલા પોલીસકર્મીએ આત્મહત્યા કરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સુરત એરપોર્ટમાં ફરજ બજાવતા મહિલા પોલીસકર્મીએ પોતાના ઘરે ગળા ફાંસો ખાઈ અને મોતને વહાલું કર્યું હતું. મહિલા પોલીસે સુસાઇડ not લખી હોવાનું સામે આવ્યું છે, જેમાં તેમણે લખ્યું હતું કે જીવન જીવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ હવે જીવવું ગમતું નથી. મારા મોત માટે કોઈ જવાબદાર નથી. સુરત પોલીસે મહિલા પોલીસકર્મીને ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. સુરત એરપોર્ટમાં ફરજ બજાવતા મહિલા પોલીસકર્મી શીતલ ચૌધરીના તેમના ઘરે કોઈ કારણોસર આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મૃતક મહિલા પોલીસકર્મીના ઘરેથી પોલીસને સુસાઇડ not મળી આવી હતી. મહિલા પોલીસકર્મી છેલ્લા આઠ વર્ષથી પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા. મૃતક મહિલાની બહેને જણાવ્યું હતું કે હું લાઇબ્રેરીમાંથી વાંચી અને જ્યારે ઘરે પરત ફરતી હતી ત્યારે મને આ મામલે જાણવા મળ્યું કે મારી બહેન કામ પ્રત્યે ઘણી ગંભીર હતી. શીતલ વારંવાર ફોનથી કોઈ સાથે વાત કરતી હતી, પરંતુ કોણ છે એ ખ્યાલ નથી. મહિલા પોલીસનો મૃતદેહ બનાસકાંઠા લઈ ગયા છે, જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. મહિલા પોલીસના આપઘાત મામલે સુરત પોલીસે સુસાઇડ not અને ફોન મેળવી વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.